નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે રિમોટ કંટ્રોલ વાળી સરકાર. રિમોટ વાળી સરકાર વારંવાર કહેવામાં આવે છે કે દિલ્હીથી રિમોટ ચાલે છે, ગુજરાતમાં કોઈકનું રિમોટ ચાલે છે. આ પ્રકારના વારંવાર આજના નહીં, તમામ સરકારોમાં આ રીતે આરોપો મૂકવામાં આવતા રહ્યા છે. તો આ રિમોટવાળી સરકાર કોણ ચલાવી રહ્યું છે, ગુજરાતની અને કેન્દ્રની, એની આજે વાત કરી છે. કારણ કે નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૂંટણી પ્રચાર દરમિયાન એક વાત કરી હતી કે કેન્દ્રની જે સરકાર છે, મનમોહનની સરકાર જે છે, એમાં એના ઉપર કોનો કોનો રિમોટ છે એ વાત એમણે કરી હતી. તો મોદી સાહેબને પહેલા સાંભળી લઈ કે રિમોટ કંટ્રોલ અંગે શું કહી રહ્યા છે, પહેલા સાંભળી લે.
2014, 2004થી 2014 દિલ્હીમાં રિમોટ કંટ્રોલ વાળી સરકાર હતી. અને આ રિમોટ કંટ્રોલ કોની પાસે હતો? કોની પાસે હતો ભાઈ? આ 10 વર્ષમાં ગુજરાતનું જેટલું નુકસાન કરી શકાય.
10 વર્ષમાં રિમોટ કંટ્રોલ કોનો હતો? 2004થી 2014 સુધી, કે જ્યાં મનમોહનસિંહની સરકાર હતી ત્યારે. એમનું કહેવાનો મતલબ એ છે, નામ નથી બોલતા પણ સોનિયા ગાંધી એવું કહેવાનું. પણ આજે મોદી સાહેબને સવાલ એ આપણે કરવાનું મન થાય છે કે તમે જે અત્યારે કરી રહ્યા છો તે શું છે, શું છે અત્યારે જે કંઈ તમે કરી રહ્યા છો એ? તો એટલા માટે આજે આપણે સવાલ પૂછવાનો થાય છે કે ગુજરાતની સરકારો છેલ્લા 12 વર્ષથી રિમોટથી ચાલી રહી છે. આનંદીબેનની સરકાર હોય, વિજય રૂપાણીની સરકાર હોય કે ભૂપેન્દ્ર પટેલની સરકારો હોય, તમામ સરકારો દિલ્હી જે સૂચના આપે જે પ્રમાણે ચાલે છે. એના અનેક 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 ઉદાહરણો છે. હમણાં ગઈકાલે જે અખબારી અહેવાલો હતા કે ગુજરાત સરકારે 3,500 કરોડ રૂપિયાની સહાય માંગી. આમ વાસ્તવમાં ખેડૂતોને તો જે નુકસાન થયું હતું 1 લાખ કરોડનું નુકસાન થયું હતું અલગ અલગ 6 કમોસમી વરસાદના કારણે. એમાં 20,000 કરોડની સહાય માંગી, એમાંથી 3,000 કરોડ નુકસાન સરકારની દ્રષ્ટિએ નુકસાન થયું હતું, એમાં 3,500 કરોડની માંગણી કરી અને મોદી સાહેબે માત્ર આપ્યા 1,000 કરોડ. છતાં આજ સરકારો પાસે કોઈ જવાબ નતો, કોઈ ઉત્તર નતો. તો આવા તો અનેક ઉદાહરણો છે. દિલ્હીથી મોદીનો રિમોટ કંટ્રોલ અહીંયા છેલ્લા 3 વર્ષથી છેલ્લા 3 સરકારો ઉપર રહ્યો છે અને એમાં 2 સરકારો તો એમણે ઉથલાવી નાખી, એમના મંજૂરીથી ઉથલાવી નાખવામાં આવી. આનંદીબેન અને વિજય રૂપાણીની બંને સરકારો રિમોટ કંટ્રોલથી જ કોઈ સવાલ નથી એના માટે. અને હવે આપણે ગુજરાતમાં ગોડસેવાદીઓ જે છે એ ગોડસેના નાટકો કરી રહ્યા છે કે જે ગુજરાતમાં કોઈ પણ રીતે અપેક્ષિત નથી, એક પણ નાગરિક ઈચ્છતા નથી ગોડસેનો નાટક ભજવાય. ગાંધીજીની હત્યા જેણે કરી હતી એના માટેના નાટકો ભજવાય છે. તો સવાલ એ આવીને ઉભો રહે છે કે કેમ આવું નરેન્દ્ર મોદી કરી રહ્યા છે? કેમ રિમોટથી પોતે ચલાવી રહ્યા છે? પોતે જ કહેતા હતા કે 10 વર્ષ રિમોટથી કેન્દ્રની સરકાર ચાલી હતી અને અહીંયા ગુજરાતમાં હવે ગોડસેના નાટકો ભજવાય છે અને ગોડસેના નાટકોની સામે વિરોધ પણ થઈ રહ્યો છે, લોકો એનો વિરોધ પણ કરી રહ્યા છે. અને આ અમદાવાદમાં ગઈકાલે દેખાવો થયા હતા, અમદાવાદમાં ગોડસેને મુર્દાબાદના સૂત્રો લખાયા હતા. તો આ કોણ ચલાવી રહ્યું છે ગોડસેવાદી વિચારધારા? કોણ કંટ્રોલ કરી રહ્યું છે? નરેન્દ્ર મોદીને કોણ કંટ્રોલ કરી રહ્યું છે? હમણાં હમણાં જોયું એપસ્ટીનમાં ઘણા બધા નામો આવ્યા છે, એ તો નથી કરતા ને કંટ્રોલ? કે પછી આરએસએસ કંટ્રોલ કરે છે? નરેન્દ્ર મોદીએ શું કઈ રીતે કામ કરવું એ રિમોટ કંટ્રોલથી ચાલી રહી છે. આરએસએસના રિમોટ કંટ્રોલથી નરેન્દ્ર મોદી આજે ચાલી રહ્યા છે. વિદેશના પણ કંટ્રોલ ઘણા બધા જોઈ રહ્યા. ટ્રમ્પ જે રીતે વર્તી રહ્યા છે, ટ્રમ્પ જે રીતે વાત કરી રહ્યા છે, એમાં આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે એ નરેન્દ્ર મોદી પણ ટ્રમ્પના રિમોટ કંટ્રોલથી ચાલી રહ્યા છે. તો આ રિમોટ કંટ્રોલ દેશ હિતમાં બિલકુલ નથી. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, બિલકુલ કોઈ રીતે વાજબી તો નથી જ. અને એટલા માટે ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે. વિરોધ પણ કરવામાં આવે છે કે ગોડસે ગુજરાતમાં પગ પેસારો કરે એનો રિમોટ કોના હાથમાં છે, કોણ કરી રહ્યું છે આ બધું? અને એટલા માટે આ બધા જ સવાલો આજે ઊભા થઈ રહ્યા છે અને ઊભા થવાના ઘણા બધા કારણો પણ છે. આપણે જાણીએ છીએ રાજકોટમાં અને અમદાવાદમાં ગોડસેના નાટકો ભજવાતા, આ રીતે વિરોધ પણ થયા હતા. તો આ કોણ કરાવી રહ્યું છે? કોનો રિમોટ કંટ્રોલ છે આ બધું કરાવવા પાછળ? સરકાર એક શબ્દ, ભૂપેન્દ્ર પટેલની સરકાર કે હર્ષ સંઘવી, કાયદો અને હોમ ડિપાર્ટમેન્ટ, ગૃહ વિભાગ બંને એની પાસે છે, એ પણ મૌન છે. આજે આટલા મોટા પ્રમાણમાં જે ગોડસેના નાટકો ભજવાઈ રહ્યા છે, મંજૂરી કોણે આપી? કોના રિમોટ કંટ્રોલથી આ બધી મંજૂરીઓ આપવામાં આવી રહી છે? બીજી બાજુ આ જ સરકાર ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહી છે. ખેડૂતોના ખેતરોમાં ઘૂસી ઘૂસીને વીજ લાઈન નાખવામાં આવી રહી છે. 15 લાખ ખેડૂતોના ખેતરોમાં આ રીતે વીજ લાઈન નાખવામાં આવી રહી છે. બળજબરીપૂર્વક ખેડૂતો વિરોધ કરે છે તો પોલીસને બોલાવીને બધું જ. આ રિમોટ કંટ્રોલ કોણ કરી રહ્યું છે? ઉદ્યોગપતિઓ, ગુજરાતના ઉદ્યોગપતિઓ, દેશના ઉદ્યોગપતિઓ કંટ્રોલ કરી રહ્યા છે. તો આ રિમોટ કંટ્રોલથી ચાલતી દિલ્હીની સરકાર છે અને ગુજરાત સરકાર પણ છે. અને એટલા માટે આ ગોડસેવાદીઓ જે છે એ ગુજરાતને નુકસાન કરી રહ્યા છે. મનહર પટેલ આ અંગે કહી રહ્યા છે, એ પણ સાંભળો.
પુત્રોએ સરદાર પાસેથી મંજૂરી માંગી કે અમારે એને મળવું છે જેલમાં જઈને ગોડસેને, અને પૂછવું છે કે તે આમ. ગાંધીજીના બંને પુત્રોએ સરદાર પાસેથી મંજૂરી માંગી કે અમારે એને મળવું છે જેલમાં જઈને ગોડસેને, અને પૂછવું છે કે તે આમ તેમ બીજું ત્રીજું હત્યા કેમ વગેરે વગેરે. સરદાર પટેલે સ્પષ્ટ કીધું, ગોડસે એ હત્યારો છે, હીરો નથી. એને હીરો બનાવવાનો પ્રયત્ન આપણે ન કરી શકીએ, ન સરકાર કરે. મંજૂરી ન આપી, મળવા ન દીધા. આ સ્થિતિ તમે ઇતિહાસના પાના ઉપર પડેલી છે. થોડી કમથી પણ અભ્યાસની દ્રષ્ટિપાત આપણે કરવો જોઈએ કે આ દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે અને દેશનું સુકાન જેના હાથમાં છે એ લોકો દેશને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે. કોને હીરો બનાવવાનો છે? સ્થાપિત હીરો દેશને મળેલો છે. સ્થાપિત હીરો એ મહાત્મા ગાંધી છે. એની હત્યારો છે, એની હત્યા કરનારને હીરો ચિતરવાનું કામ આથી નિર્માલ્ય વસ્તુ એકેય ન હોઈ શકે. આ સરકારની સંપૂર્ણ નાલેશીભરી નિર્ણય બાબતની આ ચર્ચાના સંવાદો શરૂ થયા છે. ગુજરાતની જનતાએ વિચારવાનું છે, દેશની જનતાએ વિચારવાનું છે કે આપણો હીરો કોણ અને આપણા અત્યારે વર્તમાન પ્રશ્નો શું, કઈ બાબતની ચર્ચાના સંવાદ હોવા જોઈએ. વધુ નહીં કહેતા, ગુજરાતની અંદર પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદારની ભૂમિની અંદર દારૂ ડ્રગ્સના સેવનથી વધતા જે નાટકો છે એ નાટકો આમાં ભજવાઈ રહ્યા છે અને ઉપરાંત દેશના બાળકોને કે યુવાનોને શું હાથમાં આવે છે? ગંભીર પ્રશ્ન નીચે દેશ પસાર થયો છે. દેશનો સીમાડો અને દેશ અકબંધ રહે એવી આપણે.
તો હા, એમની વાત હતી કે કોઈકના ઈશારે આ બધું થઈ રહ્યું છે. હવે નરેન્દ્ર મોદી એ જ જે કાર્યક્રમ હતો ભારતીય જનતા પાર્ટીને પ્રચાર સભા માટેનો, એમાં આગળ કરી રહ્યા છે, એનું પણ વિશ્લેષણ કરીએ.
વાળાએ કર્યું તો કે નહોતું કર્યું? ગુજરાત તો જાણે હિન્દુસ્તાનમાં નથી એવો વ્યવહાર કર્યો તો કે નહોતો કર્યો?
અત્યારે એવું જ છે, ગુજરાતને ઓછામાં ઓછા 200 જેટલા અન્યાયો જે નરેન્દ્ર મોદી અને એની પહેલાની સરકારોએ કેન્દ્ર સરકાર પાસે કહ્યું હતું કે ગુજરાતને આ અન્યાય થઈ રહી છે, 200 કામોની યાદી આજે નરેન્દ્ર મોદી પાસે પડી રહી છે. બિલકુલ નથી કરતા. એમણે જ માંગણી કરેલી હતી કે આ ગુજરાતને આપવાની જરૂર છે, પણ નથી આપતા. રિમોટ કંટ્રોલ એમની પાસે છે.
આપણા પોલીસ અધિકારીઓ સહિત બધાને ખોટા ગુનાઓમાં અમિતભાઈ શાહ સહિત જેલમાં પૂરી દીધા હતા કે નહીં?
તો અત્યારે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે? ખોટા કેસો કરીને હજારો લોકોને જેલમાં પૂરી દીધા છે. છેલ્લે આપણે જોયું કડદા પ્રથામાં પૂરી દીધા, લોકોને પૂરી દીધા. હવે તો અનેક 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 ઉદાહરણો છે કે જેમાં જેલમાં પૂરી દેવામાં આવે છે. સોનમ વાંગચુક પણ એક છે કે દેશના પ્રતિષ્ઠિત નાગરિક છે, જેલમાં છે, રાજસ્થાની જેલમાં.
ગુજરાત સરકાર તોડવા માટે એકાશ પાતાળ એક કર્યા હતા કે નહોતા કર્યા?
ગુજરાતમાં નરેન્દ્ર મોદીની મંજૂરીથી બે સરકારો તૂટી, એમની જ બે સરકારો તૂટી અને કેશુભાઈને ઉઠલાવી દીધા અલગ. કેશુભાઈની સરકારને ઉથલાવવામાં પીઠ પાછળ નરેન્દ્ર મોદીનો મોટો હાથ હતો, બે સરકારો ઉથલાવવામાં. એટલે આમ કુલ 4 સરકારો ઉથલાવવામાં આ જ નરેન્દ્ર મોદીનો હાથ હતો.
દિલ્હીમાં બેસીને 10 વર્ષ સુધી ગુજરાતને ખેદાન મેદાન કરવા માટે જે કંઈ કરવું પડે એમણે કર્યું હતું.
નરેન્દ્ર મોદીએ 11 વર્ષ દિલ્હીમાં બેસીને ગુજરાતને, ખેડૂતોને, ગુજરાતના ગરીબોને, ગુજરાતના યુવાનોને ખેદાન મેદાન કરવા માટે જે કંઈ કરવું પડે બધું જ કર્યું છે, બધું જ કર્યું. અનેક ઉદાહરણો છે એના માટેના, અનેક ઉદાહરણો છે.
હવે ફરી એમને આવો મોકો આપવા દેવાય?
એટલે લોકો એ જ પૂછી રહ્યા છે કે હવે ફરી મોકો આપવા દેવો?
જરાય તક અપાય? અને પહેલા તો કશું નહોતું ને હવે તો પાછો આ એમનો જરા પારો ચડી ગયો છે, કારણ કે જામીન પર છે ને એમને.
તો આ આગળ તો ઘણી બધી વાત કરે છે કે પારો ચડી ગયોથી લઈને ઘણી બધી વાતો કરે છે, પણ મૂળ મુદ્દાની વાત છે કે રિમોટ કંટ્રોલ અત્યારે નરેન્દ્ર મોદી પાસે છે ગુજરાતનો, અને એ ધારે એ પ્રમાણે થાય છે. દર 15 દિવસે સરેરાશ એક સભા ગુજરાતમાં આવીને કરે છે, દેશના એક બાજુ તમામ રાજ્યો અને બીજી બાજુ ગુજરાત. તો આ રિમોટ કંટ્રોલ કેમ, શાના માટે? નર્મદા જિલ્લામાં નરેન્દ્ર મોદીની સભા હતી, એક સભા પાછળ 30 કરોડ રૂપિયાનો ખર્ચ થયો હોવાનો આરોપ ચૈતર વસાવાએ મૂક્યો હતો, જેને જેલમાં નાખી દેવામાં આવ્યા. તો તમે શું કરી રહ્યા છો? કના રિમોટ કંટ્રોલથી તમે ચાલી રહ્યા છો? સંઘના, આરએસએસના? તો જ આ શક્ય બને છે ગોડસેના દેખાવો કરવા, ગોડસેના નાટકો કરવા ગુજરાતમાં. બસ આજે આટલું જ કાલચક્રમાં, અને આવા જ મુદ્દાઓ ઉપર આપણે વાત કરતા રહીશું વારંવાર. નમસ્તે.